બારી વર્ક કરાવી હો ને મીટર વર્ક કરાવવું હો, પણ હાલ પૈસા નહીં ને એક બાજુ ગોમ વાળા લોહી પી ગયા છે અને એક બાજુ આ કરાવવું હો તો જાવું મારે હવે. લોચા વાળા તમે કોઈ મોબાઈલ જડતો નહીં. આ ડોશીએ ફોન જો મેલ્યો. ડોશી, આ ઘરે તાળું માર્યું હોય ને તો જીજી ઘર ફોને જડતો નહીં મારા તો જાવું પડશે કટ્ટર.
આ સરપંચને કહેવું પડશે ભાઈ, ગટર નંખાવાનું યાર. ખરેખર કંટાળી ગયા યાર, ઉભરાઈ ગયું આજે એક તો ગંધ મારે ખાવાની ભાવતું ને ગાલું.
ગટરો આપણા ગામમાં આપણા ગામમાં જેટલી ગટરો ઉભરી.
તો જાણે જો સરપંચ યાર. સરપંચ,
એ સરપંચ, સરપંચ,
સરપંચ, સરપંચ શું કે મારા
સરપંચ તો જ્યાં ઘરને તાળું માર્યું હોય.
ગોમની ઉભી ગોમમાં રખડતા હશે તો કોકનો રોલ કરતા હશે. આપવા દે આજ તો યોન તો કેવું છે.
આ બાદ બે હોય.
તો જાવું છે ઘેર, ઘેર જાવું છે. ખબર મળી છે બે જણા ને ઘેર નીકળ્યા હી કો, જાવું છે ઘેર.
તું સરપંચ ને મોકલશે ચમ નહીં મોકલે હોય મારો આડું ઘર તાણે કેવું છે, આ તો ઠપકો આલવો છે.
ગટરો કેટલી ઉભરી.
ત્યાં તમે બે જણા છે મોય મોય આવો.
હા સરપંચ સાહેબ,
હા સરપંચ.
હું કંકોડ હાથ ન આવો યાર તમે તો તમે જબરું યાર કર્યું, ગટર જબરી નંખાઈ તમે.
રેડી રેડી. ચમ શું થયું? ચમ હારી નખાઈ?
કંકોડ હારી નંખાઈ પર નંખાઈ ના તો ઉભરાઈ જી.
ના ના યાર, ના ઉભરાય, હમણાં તો નંખાઈ.
આ ઉભરાઈ જી સરપંચ સાહેબ, હું સાચું કહું સરપંચ સાહેબ, સરપંચ સાહેબ હું સાચું કહું, હું ઘરને મારા ઘરને સરપંચ સાહેબ
યાર 10 દાડોમાં ના ઉભરાઈ જાય યાર. ચોથી ગંધ મારા યાર, પોણીની ગટર છે.
મારા સરપંચ નહીં સમજી ને આ બધા ચૂંટણી પર ખબર પડે.
10 દાડા થયા યાર, 10 દાડા.
કંકોડા પરમદાર નંખાઈ સરપંચ સાહેબ.
ના ચાલજો તમે તાર વોટ યાર, ચૂંટણીનું કોને કહો તમે?
હા તો હવે સમજી લેજો, ખબર પડી જાય.
વોટ આલવો હોય તો આલજો, નકર કોઈ ના યાર.
હા, હવે વોટ નહીં મળે હવે.
અમારો ત્રણ વોટ 300 વોટ સરપંચ સાહેબ.
અલ્યા તમે બે જણા વોટ નહીં આલો, 300 મારા કેટલાય વોટ આવશે.
હા મારા કુટુંબનો વોટ નહીં આવે તો વધી
એમાં હું થઈ ગયું
અરે
જાવ સરપંચ સાહેબ.
અને ગટરો વર્ક કરાવી દઈએ.
આ પેલા હો હવે આ પેલા સરપંચ આવો હવે.
કરાવી નાખજો સરપંચ સાહેબ. અને બીજી વાત સરપંચ સાહેબ, બહુ તમે વાત ઓપલી, તમે તો યાર ગામમાં ત્રણ બંગલા બોધ્યા નહીં યાર.
યાર કોને કીધું તમને આ ઘર પડ્યું જોજો?
અમારે કોક કરજો હો કે ભાઈ.
એ તો કર્યું થઈ ગયું.
પેલે પેલે કપચી કોકરી આવે રોડો ખાતા તો મારા માટે મોકલાવજો પરી.
હું મોકલાવી
તો સરપંચ સાહેબ તમે ના કરી આપવું હોય અને ના કરવું હોય તો કોઈ ના, અમે જઈએ 300 અમારો નહીં આવે તો ખબર પડશે તમને. આવતું વરા આવે છે, હારી જાઓ અમારું. અરે અમે જઈએ ના
બે જણા છે, પણ બે જણા વોટ નહીં આલી. મારા 300 300 વોટ પડાવે એમ છે મારા જોડે. બે જણા બનાવવા પડશે કોક કરી. લે અમાવો અમાવો બે જણા અમાવો અમાવો યાર.
અમારું જાવ અમે અમારો
હા બોલો. એમ નહીં, તમારે હું પ્રેમથી સમજાવું યાર, સમજ્યા? આપણે એવું નહીં, આપણે એવું નહીં તમને સમજ્યા?
કોણ નજીક કે
આપણે એવું નહીં, વોટ આલજો આપણને, તમારી જે વ્યવસ્થા આપણે તો ના સમજ્યા? બીજાને બધાને ના, આ તો તમને એકલાને કહીએ તો યાર એને કરી આલશું, એને તો ના આવે.
ઓના ભાઈ ના વાત સરપંચ
આપણે કોનો છોકરો?
સરપંચ આપણે ભલાભાઈ નો.
ભલાભાઈ.
હા, હમણાં તો કોરાઈ ગયો અમેરિકામાં.
આપણે પેલા ભલા ના, ચમ અમેરિકામાં જતો લે?
અમેરિકામાં કોરાઈ ગયો તો ખબર હે? ફરવા મોકલ્યો તો બાપાએ, ખોરાઈ ગયો તો એથી તો રેમ પડે તે કોઈ ખાબુ ચેમ નીકળ્યો તો.
હા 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 હા, ખાવો છે એમને તું વાત કરો યાર.
તારે વાત કરો તારે આ હું કહું, આ મને સારી કન્યા તો હતો બાપડો ઓટો મારા.
ના, આપણે પેલું કરી આલે, શું કીધું? કન્યા તો સબ, પણ તો વાત પઈ કરી આલું.
અને હું કહું પેલો એલિવેટર રોડ ખાતર આવે ને કપચી કોકરીને અમારી મોકલાઈ દેજો ને તમે કોઈ બંગલા બધે.
એ તો આપણે વાત મોકલાઈ દઈએ. ફોન કી કોઈને કહેવાનું ના.
ના ના, અમે સરપંચ કોઈ
તમને યાર એકલા ને કહું એટલે તમે વળી બીજે બધાને કહો એટલે ના મજા આવે યાર.
ના ના સરપંચ,
શું કેવું?
સરપંચ તમે ગામનો વિકાસ તો સારો કરો, પણ ખરેખર તમે 15 ગટર ખાઈ જાય તો ઉભરાઈ ગયું
એ તો પેલું કરાવી દઉં યાર. એ તો તમે એકલા ને યાર રાડ આવી
કરાય નહીં. તમે માનતા નહીં હોય. ઓર હગું કરવા આવ્યા હતા તે જતા રહ્યા, નાહી ગયા, ખાવા બેઠા નાહી ગયા. બાપડા ચોથું હગું તૂટ્યું.
એ યાર, એ તો એવું રહેવાનું.
શું કોઈ ખબર તો હું કોઈ ખાવા બેઠા ગટર મેં કાઢી હતી હોમા વાયને નાહી ગયા ખાવા ના.
ચોથું હગું તૂટ્યું
ઓને ઓન બાપડાને ફગાઈ તૂટી ગઈ તમારી.
એ તો હું કરાવી દઉં, એ તો હું કરાય એની હગાઈ તો ના, એ તો થઈ જાય, થઈ જાય.
ઓન પહેરાવજો બાપડા. હં, આ મારા આપણો વોટિંગ આલો આપણો ના આવે.
મારું વારું ગોમ વેચી મારું જતો રહું, પણ મારો છોકરો મને વેચી મારે તો લોચા વાળો કોમ છે. પેલું હવે મારે કેવું કરવું છે, પેલો ટેબાવાળો રોડ પાસ થઈ ગયો ને આયરો રોડ પાસ કરાવું, પેલું ગટરનું કરાવી નાખું. એટલે પેલા બલ્યા, પેલો શું કહેવાય, પેલો બલ્યાનો છોકરો, એને હગાઈ કરાવી નાખું ને વસાભાઈને આપણે રોડ આયરો પાસ થાય એટલે અડધી કપચી બનાવી દઉં અને અડધું રોડનું કરાવી નાખું. એટલે ભાઈ પતી ગયું. મારે છેલ્લું વર્ષ અને અડધું આપણે મારા ઘર ને બધું પડ્યું છે તે હું મારું થઈ જા મારે નલકી ફેરે પદમાં ઊભું જ નહીં રહેવું. સરપંચના જેને ઊભું રહે ઊભું રહે. મારા લોહી પી ગયા ગામવાળા મારા, જ્યાં આટલું આટલું કરે તો કોઈને નજરમાં આવતું નહીં. હા, તમારી તો ગોમવાળા લઈ ગયા તો મુતર છે લે હોય. હા, હોય તો મુતર છે. તો ગોમવાળા લોહી પી ગયા ને કૂતરો લોહી પી ગયો. આહરો જાતો જ નહીં તો આગે હોય હેડો હેડી ને નામ.
મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી એક ચેનલ છે એસવી ગુજરાતી 95, તમે જોવાનું ભૂલતા નહીં. બહુ સારી વિડીયો બનાવી રહ્યા છીએ અમે, અને અમે રજૂઆત કરી છે તમારા મનોરંજન માટે, તો જોવાનું ભૂલતા નહીં અને એમને સપોર્ટ સરકાર આપવાનું ભૂલતા નહીં.